Audio Jungle.
હાલ માયાભાઈ આહિરના ઘરેથી એક દુઃખદ ખબર સામે આવી રહ્યા છે. ભાવનગર જિલ્લાના બગદાણાના પૂર્વ સરપંચ અને કોળી સમાજના અગ્રણી નવનીત બલદિયા પર થયેલા હુમલાના કેસમાં તપાસનો ધમધમાટ તેજ બન્યો છે. આ કેસમાં રચાયેલી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ એટલે કે એસઆઈટી દ્વારા જાણીતા લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરને ફરી એકવાર પૂછપરછ કરવા માટે તેડું મોકલવામાં આવ્યું છે અને આજે સમન્સના પગલે જે જયરાજ આહિર ભાવનગર રેન્જ આઈજીની કચેરીએ હાજર થયો હતો અને બગદાણાના કોળી અગ્રણી પર થયેલા હુમલાની કડીઓ મેળવવા માટે એસઆઈટી દ્વારા ઝીણવટભરી તપાસ ચાલી રહી છે. અગાઉ પણ જયરાજ આહિરની પૂછપરછ કરવામાં આવી હતી, ત્યારે આજે ફરીથી તેને રેન્જ આઈજીની કચેરીમાં બોલાવવામાં આવ્યો હતો. આ પૂછપરછ દરમિયાન આ હુમલાની ઘટનામાં સંડોવાયેલા હોવાના પૂરતા પુરાવાઓને લઈને આજે જયરાજ આહિરની આ ગુનામાં ધરપકડ કરવામાં આવી છે. આ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આઈજી કચેરીની બહાર પોલીસનો ચુસ્ત કાફલો તૈનાત કરી દેવામાં આવ્યો છે. તપાસમાં જ્યારે પણ મારી જરૂર પડે ત્યારે હું સંપૂર્ણપણે સહયોગ આપીશ, જયરાજ આહિરે એવું જણાવ્યું હતું અને કાયદાકીય જે પણ નિર્ણય આવશે તે મને શિરોમાન્ય રહેશે. બગદાણા હુમલા કેસમાં અત્યાર સુધીમાં નાજુ કામળિયા, રાજુ ભમર, આતુ ભમર, વિરેન્દ્ર પરમાર, સતીશ વનાળિયા, ભાવેશ સલાળા, વીરુ સૈડા, પંકજ મેરની ધરપકડ કરવામાં આવી હતી. તો હાલ માટે આટલું જ. મળીશું અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.